ઉપરવાસમાં અને ઉમરપાડામાં ગઈકાલે સારો વરસાદ વરસ્યો હતો, જેને પગલે માંડવીના આમલી ડેમમાં નવા નીરની આવક યથાવત રહેવા પામી છે. હવામાન વિભાગ દ્વારા દસ, અગિયાર અને બાર સપ્ટેમ્બરના રોજ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને પગલે છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે ઉમરપાડામાં ભારે વરસાદ વરસ્યો હતો, જેને લઈ ડેમોમાં અને નદીઓમાં નવા નીરની આવક થઈ છે. ત્યારે માંડવીના આમલી ડેમમાં નવા નીરની આવક આજે પણ યથાવત છે. આમલી ડેમની સપાટી એકસો પંદર પોઈન્ટ પચાસ મીટર પર પહોંચી છે. હાલ ડેમમાં એક હજાર બસો અડતાલીસ ક્યુસેક નવા નીરની આવક થઈ રહી છે. આમલી ડેમમાંથી નવા નીરની આવકને કારણે પાણી છોડવાની શરૂઆત કરવામાં આવી છે. બાર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. આમલી ડેમના છ દરવાજા ખોલી પાણી છોડવામાં આવતા સત્યાવીસ જેટલા ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. લોકોને ડેમના પ્રવાહમાં અને નદીના પ્રવાહમાં ન જવા અપીલ કરવામાં આવી છે. માંડવીના આમલી ડેમમાં નવા નીરની આવક યથાવત રહેતા નયનરમ્ય નજારો સામે આવ્યો છે. Nirmal Patel, S twenty four news, Mandvi.